મજામાં વિદ્યાર્થીઓ? જય શ્રી કૃષ્ણ. ચાલો, આજનું એક સરસ મજાનું ઉખાણું. સુગંધ છે પણ ફૂલ નથી, સુગંધ છે પણ ફૂલ નથી, બળે છે પણ ઈર્ષ્યા નથી. ચાલો, વિચારીને જવાબ આપવાનો. કોણ કહેશે? બોલો ઋત્વિકાબેન.
મીણબત્તી.
મીણબત્તી ખોટું. બોલો ઉર્વિશાબેન.
અગરબત્તી.
અગરબત્તી. ચાલો બોલો બેન પાયલબેન.
મરચું.
મરચું. બોલો વિદ્યાબેન. નથી આવડતું, ભૂલાઈ ગયું. બોલો શુભમભાઈ.
અગરબત્તી.
અગરબત્તી. બોલો જયભાઈ.
અગરબત્તી.
સરસ, અગરબત્તી વાળા બધા સાચા છે. ચાલો, ખૂબ સરસ. શું આવશે? અગરબત્તી. ખૂબ સરસ.